Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. આગામી ચોવીસ કલાકમાં લેબનનમાં ઇઝરાયલ અને હિઝબુલ્લાહ વચ્ચે યુદ્ધ વિરામની જાહેરાત થાય તેવી શક્યતા. બાંગ્લાદેશમાં ઇસ્કોનના ધાર્મિક નેતા ચિન્મય કૃષ્ણદાસ પ્રભુની મુક્તિ માટે ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો. પાકિસ્તાનમાં ઇમરાનની મુક્તિ માટે સમર્થકો ફરી રસ્તા પર ઉતર્યા, પોલીસને જોતા જ ગોળી મારી દેવાનો આદેશ. જાપાનમાં સેટેલાઇટ લોન્ચિંગ દરમિયાન એપ્સિલોન એસ રોકેટના એન્જિનમાં વિસ્ફોટ થયો. ભારતના મહત્વના સમાચાર. છત્તીસગઢમાં માલગાડીના ત્રેવીસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા, છ ટ્રેન રદ, નવના રૂટ ડાયવર્ટ કરાયા. મહારાષ્ટ્રના અહિલ્યાનગરમાં દારૂડિયા ડ્રાઈવરે પાંચ લોકોને એસયુવીની અડફેટે લીધા, એકનું મોત. ચંદીગઢમાં બિશ્નોઈ ગેંગે ખંડણી માટે બાદશાહની અને અન્ય એક નાઇટ ક્લબની બહાર બોમ્બ ફેંકાવ્યા. મધ્યપ્રદેશમાં ભાજપના મંત્રી ગૌતમ ટેટવાલે અજાન સાંભળતા ભાષણ રોકી દીધું. કોંગ્રેસી નેતાએ કહ્યું, અજાન સાંભળી ભાષણ રોક્યું, બાદમાં ગોધરાકાંડ પર બનેલી ફિલ્મ જોવા ગયા. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadમાં સાત વાહનોને ટક્કર મારનાર રિપલ પંચાલના જામીન મંજૂર, પોલીસ લાયસન્સ રદ કરશે. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ચિરાગ રાજપૂત, રાહુલ જૈન, મિલિંદ પટેલ સહિતના પાંચ આરોપીઓ ઝડપાયા. કાર્તિક પટેલ સહિતના ફરાર ત્રણ આરોપીની શોધખોળ. સુરતના ખટોદરામાં જમવાનું માંગતી વૃદ્ધ માતાને લોખંડનો દસ્તો મારી રહેસી નાખનાર પુત્રની ધરપકડ. લઘુશંકા કરતી પરિણીતાના ફોટા પાડી તસવીરો ડિલીટ કરવાના નામે હોટલમાં બોલાવી દુષ્કર્મ ગુજારનાર ડાકોરના જલાલુદ્દીનની ધરપકડ. મનોરંજન જગતના સમાચાર. પુષ્પા ટુનું ગીત કિસ્સિકને ચાહકોએ ટ્રોલ કર્યું, છતાં યુટ્યુબ પર એક કરોડ અગિયાર લાખથી વધુ વ્યૂઝ મળ્યા. બાગેશ્વર ધામની સનાતન હિન્દુ પદયાત્રામાં સંજય દત્તે હર હર મહાદેવનો જય ઘોષ કર્યો. કાંતારા ચેપ્ટર એકના શૂટિંગ લોકેશન પર જઈ રહેલી ક્રૂ મેમ્બર્સની બસને અકસ્માત નડ્યો, વીસને ઈજા. અનન્યા પાંડેએ ટ્રોલિંગ વિશે કહ્યું, સ્કૂલમાં બાળકો મને ફ્લેટ ચેસ્ટેડ કહીને ચીડવતા હતા. ક્રિકેટ જગતના સમાચાર. ક્રિકેટર ચેતેશ્વર પુજારાના શાળાએ સગાઈ બાદ બીજી યુવતી સાથે લગ્ન કર્યા, યુવતીનો દુષ્કર્મનો આક્ષેપ. ઓસ્ટ્રેલિયા પ્રવાસની વચ્ચે અંગત કારણોસર કોચ ગૌતમ ગંભીર ભારત આવશે, બીજી ટેસ્ટ પહેલા પાછો જશે. આઈપીએલ મેગા ઓક્શનમાં છસો ઓગણચાળીસ કરોડના ખર્ચે બાસઠ વિદેશી ખેલાડીઓ સહિત કુલ એકસો બ્યાસી ખેલાડીઓ વેચાયા. આઈપીએલ મેગા ઓક્શનમાં બેઝ પ્રાઇઝમાં વેચાવા છતાં જયદેવ ઉનડકટ સાત વાર વેચાનાર પહેલો ખેલાડી બન્યો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનો તો ખબર છે ને,
Fun Rang News,
પછી મજા કરો ને યાર.
Rang News, સમાચાર મસ્તી.